અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે 5 મહિના અગાઉ નકલી પોલીસ બની માનવ મંદિર નજીક મહિલાના દાગીના લૂંટનાર આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મુંબઈના કલ્યાણ વિસ્તારમાં રહેતા બાદશાહ ખાન કાજી બાબુ ખાનને ઝડપી પાડવામાં આવ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ગત 25 નવેમ્બરના રોજ હર્ષાબેન પરેશભાઈ શાહ જૈન દેરાસર જઈ રહ્યા હતા. તે સમયે માનવ મંદિર નજીક બે બાઇક સવારો તેમની પાસે આવ્યા હતા. તેમણે પોલીસ હોવાનો ડોળ કરી આરોપીઓએ મહિલાને કહ્યું હતું કે આટલા બધા દાગીના પહેરીને જાહેર રસ્તા પર નીકળવું યોગ્ય નથી, આગળ સાહેબ ચેકિંગમાં ઊભા છે કહી આરોપીઓએ મહિલા પાસેથી સોનાની બંગડી અને ચેન ઉતરાવી લીધા હતા. તેમણે મહિલાને જૈન દેરાસર સુધી મૂકવાની વાત કરી હતી. આરોપીઓએ મહિલાને એક રૂમાલ આપ્યો હતો અને કહ્યું હતું કે તેમાં દાગીના છે. જો કે રૂમાલ ખોલતા તેમાંથી માત્ર કાંસકો નીકળ્યો હતો. આ ઘટના અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ તપાસ હાથ ધરી મુખ્ય આરોપીની ધરપકડ કરી છે. હાલ પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી બીજા આરોપીને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.